નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાં હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ વેરાવળથી અમારા રિપોર્ટર જાવેદ ચૌહાણ સાથે આજના મુખ્ય સમાચાર. આજના યુગમાં દરેક ઘરમાં માંદગી એ સામાન્ય રીતે જોવા મળે છે અને ઘણીવાર લોકોને સૌરાષ્ટ્ર અને તેની બહાર પણ દવાખાના માટે જવું પડતું હોય છે, ત્યારે સામાન્ય લોકો માટે આ વાહન વ્યવહાર ખૂબ જ ખર્ચાળ સાબિત થતા હોય છે. વેરાવળ શહેરમાં પ્રથમવાર સમસ્ત પટની સમાજના સહકારથી અને મુસ્લિમ સેવા સમાજ તરફથી દુઃખી લોકોના દુઃખ દર્દ દૂર રહેલી તકે થાય તે હેતુથી રાહત દરે જૂનાગઢ, રાજકોટ, અમદાવાદમાં અતિ આધુનિક એમ્બ્યુલન્સની શરૂઆત કરવામાં આવેલ છે. સમસ્ત મુસ્લિમ સેવા સમાજના પટેલ અફઝલ પંજા એ જણાવેલ છે કે આ એમ્બ્યુલન્સની સેવાનો ઉદ્દેશ્ય ફક્ત અને ફક્ત લોકોને પડતી હાલાકી, દુઃખ અને તકલીફ એ દૂર કરવાનું છે. એમ્બ્યુલન્સ જરૂરતમંદ દર્દીઓના દુઃખ વહેલી તકે દૂર થાય તે હેતુથી જ રાહત દરે આ એમ્બ્યુલન્સની સેવા શરૂ કરવામાં આવેલ છે, જેનો લાભ જરૂરતમંદ લોકોએ સુધી પહોંચે એ પવિત્ર પહેલ સાથે એમ્બ્યુલન્સની સેવાની શરૂઆત કરવામાં આવી છે. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.